રાંધેર પોલીસે વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર બે આરોપીની પકડી પાડ્યા છે આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા આ બંને જણા પહેલાં તો રાંધેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા એ બાતમી મળેલી પોલીસને એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા પછી એમની પૂછપરછ કરતા એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પગતીથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતાં એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવે છે એ બધાની કિંમત આશરે પાંચ લાખ જેવી થાય છે એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપી સ્વયં કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે એ આ બધું મૈદરપુરા પુના પોલીસ સ્ટેશન તથા સલાવતપુરા વિસ્તારમાં કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે બે જણા અત્યારે આરોપી પકડાય છે અને ચાર પાંચ જણા ભોગ બનેલાનું હવે ધ્યાનમાં આવેલ છે